મમ્મી, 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 જો ને બહાર કેવો વરસાદ આવે છે, ભજીયા બનાવ.
શું વરસાદમાં આપણે ભજીયા ખાલી મનોરંજન માટે જ ખાઈએ છે? ના, બિલકુલ નહીં. ચોમાસું આવે એટલે વાયુનો પ્રકોપ થાય છે અને એના લીધે કમરના દુખાવો, સાંધાના દુખાવો, પેટની તકલીફ અને migraine જેવા રોગો વધતા હોય છે અને નાના બાળકોની અંદર શરદી, ખાંસી અને કફ જેવા રોગો વધતા હોય છે. તો એના માટે થઈને આપણે બાળકોને ચોમાસામાં ચણાના લોટમાંથી બનતી વસ્તુઓ ખવડાવીએ છીએ. હવે પ્રશ્ન એ થાય કે ચણા તો ડ્રાય છે, ચણાના લોટનું ખાવાથી વાત ના વધે? બિલકુલ વધે, પણ ભજીયાની અંદર ચણાના લોટ પછીનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ એટલે શુદ્ધ ghani nu tel. આપણે બેટર બનાવીએ ત્યારે ચણાના લોટ પછી આપણે ઘાણીનું તલનું તેલ એડ કરીએ ત્યારે શરીરમાં રહેલા 80% વાયુને લીધે થતા રોગો દૂર થાય છે. ચોમાસામાં પાચન શક્તિ ખૂબ જ મંદ હોય છે, શરીરમાં લુબ્રિકેશનની જરૂર હોય છે, તો એવા સમયે ચણાના લોટમાંથી બનતી વસ્તુ તેલ સાથે જ્યારે પેટમાં જાય છે ત્યારે લુબ્રિકેશન થાય છે અને જેટલા પણ જોઈન્ટ્સ છે એ બધામાં ઓઇલિંગ થાય છે. ભજીયા ખાવાના સાયન્ટિફિક બેનિફિટ્સ તમને તો જ મળશે જો તમે ભજીયા લાકડા ઘાણીના તેલમાંથી બનાવેલા હશે, કારણ કે શુદ્ધ લાકડા ઘાણીના તેલમાંથી ભજીયા બનાવવામાં આવે ત્યારે વાયુને લગતા 80% રોગો અને કફને લગતા 20% રોગોને શમન કરવાની શક્તિ રહેલી છે. તો હવે તમને સમજાઈ ગયું કે ચોમાસામાં ભજીયા આપણે ખાલી મનોરંજન માટે જ નથી ખાતા, એની પાછળ આ રીઝન જવાબદાર છે. શું આ રીઝન તમને ખબર હતી? કમેન્ટ જરૂર કરજો.